પોરબંદરના ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા એક આધેડ સાથે તેના ભત્રીજાએ બોલાચાલી કર્યા બાદ છરી મારી હત્યા નિપજાવી હતી. ત્યારબાદ ભત્રીજાએ પોતે પોતાને છરી મારી દેતા તેને સારવાર માટે હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો હતો. જે કેસમાં પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કર્યા બાદ તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. પોરબંદરની ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા અને ભિક્ષાવૃત્તિ કરતા વજુભાઈ મંજીભાઈ વાઘેલા નામના પંચાવન વર્ષીય આધેડ એસટી બસ સ્ટેન્ડ સામે રાત્રિના સમયે બેઠા હતા, ત્યારે તેનો ભત્રીજો દેવા વેલજી વાઘેલા ત્યાં હતો અને કાકાની દીકરીના લગ્ન બાબતે તેમના સાથે માથાકૂટ થઈ હતી, જેમાં બોલાચાલી થતા ભત્રીજાએ કાકાને છરી મારી દેતા વજુભાઈ મંજીભાઈ ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા. જ્યારે ભત્રીજા દેવા વેલજીએ પણ પોતાને છરી મારી દેતા તેને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. સારવાર બાદ પોલીસે દેવાની ધોરણસર અટક કરી કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કરી આરોપી દેવા વાઘેલાને જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.